Hanumanpara road પર આવેલી શેરી નંબર 2ના ખુલ્લા પ્લોટમાં પડેલ લાઇટ કેબલના 33 ડ્રમમાં આગ લાગવાની ઘટના ઘટી. Amreli માં હનુમાનપરા રોડ પર આવેલી શેરી નંબર 2ના ખુલ્લા પ્લોટમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. અમરેલીના હનુમાનપરા રોડ પર આવેલી શેરી નંબર 2માં એક ખુલ્લા પ્લોટમાં પડેલ લાઇટ કેબલના અંદાજિત 33 ડ્રમમાં આગ લાગવાની ઘટના બનેલ, જેની જાણ થતાં જ ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ amreli ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી પોતાની સૂઝબૂછથી કાબુ મેળવેલ હતો તથા બાજુમાં આવેલ રહેણાંક મકાનમાં આગને પ્રસરતા અટકાવેલ. આ સંપૂર્ણ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થયેલ નથી. આ કામગીરીમાં ફાયર સ્ટાફ બાંભણિયા હિંમતભાઈ, ભગવતસિંહ ગોહિલ, પ્રવીણભાઈ ચૌહાણ, ચાવડા ધવલભાઈ, ચાવડા હર્ષભાઈ જોડાયા હતા.